નમસ્કાર. ચાલો આજે વાત કરીએ વસંત પંચમીની, એક એવો તહેવાર જે ખરેખર ખૂબ જ સુંદર છે, કારણ કે એ જ્ઞાન અને પ્રકૃતિના નવા જીવન, આ બંનેની ઉજવણી એક સાથે કરે છે. આ તહેવારની સૌથી મજાની વાત શું છે ખબર છે? એ છે કે એ એક સાથે બે મોટી બાબતોને જોડે છે. એક તરફ છે વસંતની શરૂઆત, એટલે કે પ્રકૃતિમાં આવતો નવો જીવ, અને બીજી તરફ છે જ્ઞાન અને કળાની શક્તિ. ચાલો આ બંને પાસાઓને આપણે થોડા ઊંડાણથી સમજીએ. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ તહેવાર પ્રકૃતિ સાથે, એટલે કે વસંત ઋતુના આગમન સાથે કેવી રીતે જોડાયેલો છે. તો વસંત પંચમી છે શું? જુઓ, આ ભારતનો એક બહુ જ અગત્યનો તહેવાર છે. આપણા હિન્દુ કેલેન્ડર મુજબ એ માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ આવે છે. એમ કહી શકાય કે આ દિવસ શિયાળાની વિદાય અને વસંતના આગમનની જાણે કે એક સત્તાવાર જાહેરાત કરે છે. આ એવો સમય છે જાણે આખી પ્રકૃતિ શિયાળાની લાંબી નિંદ્રામાંથી જાગી રહી હોય. વૃક્ષો પર નવી નવી કુંપળો ફૂટવા લાગે છે, બાગ બગીચામાં રંગબેરંગી ફૂલો ખીલી ઉઠે છે અને આખું વાતાવરણ એકદમ તાજગીથી ભરાઈ જાય છે. આ બધું જ વસંત આવી ગઈ હોવાનો સંકેત છે. તો આ તો થઈ પ્રકૃતિની વાત, પણ આ તહેવારનું બીજું પણ એક બહુ જ ઊંડું અને મહત્વનું પાસું છે, અને એ છે જ્ઞાનની આરાધના. જી હા, વસંત પંચમી એટલે સરસ્વતી પૂજાનો દિવસ. આ દિવસે જ્ઞાન, સંગીત, કળા અને બુદ્ધિની દેવી માતા સરસ્વતીની ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે. પણ સવાલ એ છે કે માતા સરસ્વતીની પૂજા કરે કોણ? તો વિદ્યાર્થીઓ, શિક્ષકો, કલાકારો, વિદ્વાનો. ટૂંકમાં કહીએ તો જે કોઈ પણ વ્યક્તિ જ્ઞાન અને કળાના ક્ષેત્ર સાથે જોડાયેલી છે એ સૌ આ દિવસે દેવીના આશીર્વાદ મેળવવા માટે પ્રાર્થના કરે છે. વસંત પંચમીની ઉજવણી સાથે એક રંગ ખાસ જોડાયેલો છે અને એ છે પીળો રંગ. પણ ક્યારેય વિચાર્યું છે કે પીળો રંગ જ કેમ આટલો ખાસ છે? જુઓ, પીળો રંગ એ માત્ર એક રંગ નથી, એ ખુશીનું, એક સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. એ જ્ઞાનના પ્રકાશનું પણ પ્રતીક છે અને હા, સમૃદ્ધિનું પણ. બસ આ જ કારણ છે કે મોટાભાગના લોકો આ દિવસે પીળા રંગના કપડાં પહેરવાનું પસંદ કરે છે. અને આ વાત માત્ર આપણા કપડાં પૂરતી નથી, પ્રકૃતિ પોતે પણ જાણે પીળા રંગમાં રંગાઈ જાય છે. આ જ સમયે સરસવના ખેતરો પીળા પીળા ફૂલોથી લહેરાઈ ઉઠે છે અને ઘઉંનો પાક પણ સોનેરી રંગનો થઈ જાય છે, જે ખેડૂતો માટે ખુશી અને સમૃદ્ધિનો સંદેશો લઈને આવે છે. હવે જ્ઞાનની ઉપાસનાની વાત આવે તો શાળાઓને કઈ રીતે ભૂલી શકાય, ખરું ને? આ જ્ઞાનની ઉપાસનાનું સૌથી જીવંત સ્વરૂપ આપણને શાળાઓમાં જ જોવા મળે છે. શાળાઓમાં તો આ દિવસનો માહોલ જ કંઈક અલગ હોય છે. દિવસની શરૂઆત ખાસ પ્રાર્થના સભાથી થાય છે. વિદ્યાર્થીઓ માતા સરસ્વતીને સમર્પિત ગીતો ગાય છે, નૃત્ય કરે છે અને જ્ઞાનના મહત્વ પર પોતાના વિચારો પણ રજૂ કરે છે. આખું વાતાવરણ જાણે શીખવાના અને સર્જનાત્મકતાના ઉત્સાહથી ગુંજી ઉઠે છે.
આ બધી જ પ્રવૃત્તિઓ પાછળનો મુખ્ય હેતુ બહુ સ્પષ્ટ છે. બાળકોને શિક્ષણનું સાચું મૂલ્ય સમજાય અને એમના મનમાં એ વાત ઉતરે કે જીવનમાં આગળ વધવાનો શ્રેષ્ઠ માર્ગ તો જ્ઞાન જ છે. તો આ બધી વાતો પરથી સાર શું નીકળે છે? વસંત પંચમી આપણને આખરે સંદેશ શું આપે છે? આ એક વાક્યમાં જ જાણે આખા તહેવારનો સાર આવી જાય છે. જે રીતે વસંત ઋતુ પ્રકૃતિ માટે એક નવી શરૂઆત લઈને આવે છે, બસ એ જ રીતે આ તહેવાર આપણને જ્ઞાનના પ્રકાશ સાથે જીવનમાં એક નવી અને સકારાત્મક શરૂઆત કરવાની પ્રેરણા આપે છે. તો જે રીતે પ્રકૃતિ જૂનાને ત્યજીને નવાનો સ્વીકાર કરે છે, આપણે પણ વિચારી શકીએ કે આવનારી આ નવી ઋતુમાં આપણે શું નવું શરૂ કરી શકીએ. કોઈ નવી આવડત શીખવી છે કે કોઈ નવો સંકલ્પ લેવો છે? બસ, આ જ વિચાર સાથે આજ અહીં અટકીએ છીએ.